નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છેલ્લા એક દાયકાથી સુરત પોલીસને હંફાવતા બે મહત્વના વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા પ્રાપ્ત થઈ છે. ડુપ્લિકેટ દસ્તાવેજોના આધારે એનમાર્ટ મોલ શરૂ કરીને સમગ્ર દેશમાં 800 કરોડ રૂપિયાથી વધુનું ફુલેકું ફેરવનાર ગોપાલ શેખાવત અને મોહમ્મદ સલીમ ખાન 11 વર્ષ પછી પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. અડાજણ વિસ્તારમાં નકલી ડોક્યુમેન્ટ્સ બનાવીને એનમાર્ટ, ન્યૂ લુક મલ્ટી ટ્રેડ અને ન્યૂ લુક રિટેલ્સ જેવી કંપનીઓ ઊભી કરીને ફ્રેન્ચાઇઝી આપવાના બહાને ગુજરાત, મહારાષ્ટ્ર સહિત છ રાજ્યોના હજારો લોકોને કરોડો રૂપિયાનું રોકાણ કરીને લલચાવવામાં આવ્યા હતા. આ આરોપીઓ વિરુદ્ધ ગુજરાત, મહારાષ્ટ્ર, બિહાર, તેલંગાણા, આંધ્રપ્રદેશ અને ઓરિસ્સામાં કુલ 54 જેટલા ગુનાઓ નોંધાયા છે. એટલું જ નહીં, પરંતુ સુરક્ષા એજન્સીઓ દ્વારા આ બંને રીઢા આરોપીઓ ઉપર 50,000નું જાહેર ઇનામ પણ ઘોષિત કરવામાં આવ્યું હતું. સુરત પોલીસે હવે 11 વર્ષ સુધી નાસતા ફરતા આ આરોપીઓ કોના આશ્રય હેઠળ હતા અને એટલું જ નહીં, પરંતુ 800 કરોડ રૂપિયાની મિલકતો ક્યાં છુપાવી છે તે દિશામાં પણ વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.